નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી વિદ્યા સહાયકની આજે એકથી પાંચની જો આજે સાતમો દિવસ હતો, તો એની તમામ અપડેટ સાથે આ વિડીયોમાં આપણે <coughs> વાત કરીશું. તો જેવી રીતે આપણે ગઈકાલે વાત કરી હતી એવી રીતનું જ જે છે એ આજે જિલ્લા પસંદગીમાં ચિત્ર જોવા મળ્યું છે. તો આજે આજના વિડીયોમાં જે છે એ એકથી પાંચની ભરતીની આજની અપડેટ વિશે વાત કરીશું. ત્યારબાદ છથી આઠની થોડી ઘણી શું અપડેટ છે અને એક નવી પરીક્ષા વિશેનું પણ શું છે એની થોડી વાત કરીશું. તો સૌ વાત કરી લઈએ તમને એકથી પાંચ કચ્છ સ્પેશિયલ ભરતી આજે સાતમો દિવસ હતો અને નંબરની વાત કરીએ, મેરિટ નંબર જે છે જનરલ મેરિટ નંબર બે હજાર એકથી ચોવીસો મેરિટ નંબર સુધીના ઉમેદવારો જે છે એમના કોલ લેટર જે છે આજે નીકળ્યા હતા. ઓપન કેટેગરીની વાત કરીએ તો ત્રેવીસો ને ઓગણસાઠ છેલ્લો મેરિટ નંબર સુધીના ઉમેદવારો હતા. એસસી કેટેગરીની વાત કરીએ તો ત્રણસો ને બાણું મેરિટ નંબર સુધીના ઉમેદવારો આજે હતા. એસટી કેટેગરીના આજે કોઈ ઉમેદવાર નહોતા. એસઈબીસી કેટેગરીના છેલ્લો ઉમેદવાર હતા આજે પંદરસો ને એકાવન મેરિટ નંબર સુધીના ઉમેદવાર જે છે એ હતા. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ત્રણસો ને તેતાલીસ મેરિટ નંબર સુધીના જે છે ઉમેદવાર હતા. હવે ટોટલ જે છે એ ચારસો ઉમેદવાર હતા. ઓપનની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ એકાવન બત્રીસ છેલ્લા ઉમેદવાર હતા. એસસીમાં સડસઠ પોઈન્ટ છેતાલીસ ચોર્યાસી આજનું છેલ્લું મેરિટ હતું. એસસીબીસીમાં મેરિટ નંબર હતું સડસઠ પોઈન્ટ ચારસો બાસઠ હતું છેલ્લું મેરિટ નંબર, પણ આજે જે છે સંપૂર્ણ જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે અને ચૌદસો ને તેત્રીસ મેરિટ નંબર સુધીના ઉમેદવારો જે છે એ લાગ્યા છે, બાકીના બધા લાગ્યા નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ અઠ્યાસી અઢાર હતું. ટોટલ ઓવરઓલ સડસઠ પોઈન્ટ સિત્યાસી ચુમ્મોતેરના છેલ્લા ઉમેદવાર હતા. ઓપન કેટેગરીમાં આજે સાત ઉમેદવારો હતા. એસસીના એંસી ઉમેદવાર હતા, એસટીમાં જીરો, એસઈબીસીમાં બસો ને એકોતેર ઉમેદવાર હતા. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બેતાલીસ જેટલા ઉમેદવાર હતા, એમ કરીને ચારસો ઉમેદવાર હતા. જનરલ કેટેગરીમાં લેવાવાળા ઉમેદવાર જે છે પાંચ હતા. એસસીની ઓગણસાઠ સીટો આજે ભરાઈ છે. એસટી કેટેગરીમાં જીરો, એસઈબીસીમાં એકસો ને એકવીસ જગ્યાઓ જે બાકી હતી એ તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એક ઉમેદવારે લીધું છે. ટોટલ જોવા જઈએ તો ચારસોમાંથી એકસો ને છ્યાસી લોકો આજે જિલ્લા પસંદગીનો જે નિમણૂક હુકમ જે છે એ મેળવ્યો હતો. હવે ઓવરઓલ વાત કરીએ તો ઓવરઓલ તમે અહીંયા જોઈ શકો છો કે ઓપનની અગિયારસો ને એકાણુંમાંથી કેટલી ભરાઈ, તો કે છપ્પન જગ્યાઓ ભરાઈ છે અને કેટલી બાકી છે તો અગિયારસો ને પાંત્રીસ હજુ પણ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો ટોટલ એકસો ને ત્યાંસી જગ્યામાંથી કેટલી ભરાઈ તો પંચાણું જગ્યા ભરાઈ ગઈ છે અને કેટલી બાકી છે તો અઠ્યાસી જગ્યાઓ હજી બાકી છે. અને એસટી કેટેગરીની વાત કરીએ તો એકસો સત્તાણુંમાંથી બે જગ્યાઓ જ ભરાયેલી છે, એકસો પંચાણું જગ્યા જે છે એ બાકી છે. એસસી એસઈબીસી કેટેગરી એટલે કે ઓબીસી કેટેગરીમાં છસો ને ઓગણએંસી જગ્યાઓ જે છે એ છસો ઓગણએંસી પૂરેપૂરી ભરાઈ ગઈ છે, એક પણ સીટ હવે જે છે એ બાકી છે નહીં. તો જેટલા પણ ઉમેદવારો જે બાકી રહી ગયા છે એસસીબીસીમાં અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખના જે પણ ઉમેદવાર છે એ હવે ગાંધીનગર જિલ્લા પસંદગી માટે ના જાય તો પણ ચાલશે. તો જે રહી ગયેલા છે ઉમેદવારોએ શું કરવું? ખાસ કરીને ઓબીસીના ઉમેદવારની વાત કરીએ તો અત્યારથી જ તમે રજૂઆતો ચાલુ કરી દો, થોડા માણસો ભેગા થાઓ અને વેઇટિંગ માટે રજૂઆત કરો. વેઇટિંગ માટે વારંવાર રજૂઆત કરો તો વેઇટિંગનું કંઈક થશે. સામાન્યનું વેઇટિંગ નીકળશે, કચ્છનું સ્થળ પસંદગી થયા પછી એનું પણ વેઇટિંગ નીકળશે. તો બધું જે છે તો શક્ય તો છે જ, એટલે કે તમારે પ્રયત્ન કરવા પડશે, એમને એમ કશું જે છે એ થશે નહીં. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં તમે જુઓ તો બસો પચાસમાંથી તેર જગ્યાઓ ભરાઈને બસો સાડત્રીસ જગ્યાઓ બાકી રહી. ઓવરઓલ આપણે વાત કરીએ તો પચીસો જગ્યામાંથી આજની તારીખ સુધીમાં આઠસો ને પિસ્તાલીસ જગ્યાઓ ભરાઈ ગઈ અને સોળસો ને પંચાવન જગ્યાઓ બાકી રહી છે. તેત્રીસ પોઈન્ટ એંસી ટકા જગ્યાઓ ભરાઈ છે. હવે આપણે વાત કરીએ કે આપણે બે દિવસ પહેલાં અગાઉ તમને વાત કરી હતી કે ભાઈ પચીસ અને છવ્વીસ તારીખે જે ખાસ કરી બે મેન કેટેગરી અત્યારે હાલમાં જે ચર્ચામાં ઓબીસી અને એસસી કેટેગરી છે, કેમ કે ઉમેદવારો જે છે ઓનલી કેટેગરીવાળા બાકી રહી ગયા હતા. તો એના માટે આપણે અંદાજ તમારી સામે મૂક્યો હતો. તમે જોઈ શકો છો કે બે દિવસ પહેલાં જ મેં તમને કહ્યું હતું કે કેટલા મેરિટ નંબર સુધીના ઉમેદવારો છવ્વીસ તારીખે સાંજ સુધીમાં લાગી શકે છે. તો અહીંયા તમે ઓબીસીમાં જુઓ કે એ ટાઈમે ત્રણસો સોળ જગ્યાઓ બાકી હતી, પાંચસો બત્રીસ ઉમેદવાર હતા. ત્યાં સુધી આપણે તમને કહ્યું હતું કે ચૌદસો દસથી ચૌદસો મેક્સિમમ ચૌદસો દસથી ઓછા નહીં લાગે અને ચૌદસો ત્રીસથી આંકડો ઉપર નહીં જાય, પણ ચૌદસો ને તેત્રીસે અટક્યું છે. એટલે કે છેલ્લે ચૌદસો ને તેત્રીસ ઓબીસી મેરિટ નંબર સુધીના ઉમેદવાર જે છે એ આજે લાગ્યા છે. એટલે કે આપણે જે પણ તમને આંકડો આપ્યો હતો એક્ઝેક્ટ એકદમ બેથી ત્રણનો જ ખાલી ફરક પડ્યો છે ઓબીસીની અંદર, તો એ આપણો અંદાજ જે છે એ સાચો પડ્યો છે. એવી જ રીતે અહીંયા તમે એસસીમાં જોઈ શકો છો કે એસસીમાં મેં પણ તમને કહ્યું હતું કે બે દિવસમાં આટલી સીટો ભરાશે. ઘણા લોકો અમુક કોમેન્ટ કરતા હતા કે આવું ના હોય, એસસીમાં તમે ખોટા પડાવો છો, આમ છે. તો એ લોકો જોઈ શકે છે અહીંયા કે મેં કહ્યું હતું એ એ સમયે કે ભાઈ છવ્વીસ તારીખે સાંજે એસસીમાં પંચ્યાસી જગ્યાઓ બાકી હશે. તો આજે તમે જોવો છો કે અઠ્યાસી જગ્યાઓ બાકી છે, એટલે બંનેની અંદર ત્રણ ત્રણનો ત્રણ ત્રણનો જ ફરક પડ્યો છે. એટલું આપણું અનુમાન જે છે એ આટલું સચોટ નીકળ્યું છે. તો આ હતી તમામ અપડેટ છે. વાત કરીએ અગાઉ એવી રીતે પણ જોઈ શકો છો તમે. હવે એસસીના જે પણ ઉમેદવારો બાકી રહ્યા છે એ કેટલા લાગી શકે છે, શું છે, એની ચર્ચા કરી અને થોડું અભ્યાસ કરી અને આવતીકાલે અથવા તો નેક્સ્ટ વિડીયોમાં જે છે આપણે જણાવીશું કે કેટલા લોકોને એસસીમાં ચાન્સ છે. એ આગળ પાછળનું ગણિત આપણે કરી અને એ તમને જણાવીશું. પણ વાત કરી લઈએ કે વેઇટિંગની, કે જ્યાં સુધી વેઇટિંગની રજૂઆત નહીં થાય ત્યાં સુધી વેઇટિંગ નહીં નીકળે, તો એના માટે ઓબીસી ઉમેદવારો જે છે હવે છેલ્લું એટીટ્યૂડનું જોર લગાવી દો, કેમ કે પાછળ ટેટ વનની પરીક્ષા આવીને ઊભી છે. બીજી વાત કરીએ, પરીક્ષાની વાત નીકળી છે તો આજે એક પ્રતિષ્ઠિત મીડિયા ન્યૂઝ દ્વારા જાણવા મળેલું છે અને કે ભાઈ ટેટ વનની પરીક્ષા જે છે એનું જે મંજૂરી, વહીવટી મંજૂરી જે કહેવાય, એ મંજૂરી જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડને સરકારમાંથી મળી ગઈ છે. તો હવે એ લોકો પોતાની રીતે પરીક્ષા લઈ શકે છે. તો જેવી ભરતી પૂરી થશે અને પૂરી થવામાં છે અને ત્યારે જે છે ટેટ વનની પરીક્ષા એ પાછળ આવવાની છે. તો જે પણ મિત્રો પરીક્ષાની તૈયારી કરવા માગતા હોય એ પરીક્ષાની તૈયારી કરવા લાગશો. આપણા ગ્રુપમાં ટેલિગ્રામમાં જોડાવવું હોય તો તમે કોમેન્ટ કરજો વિડીયોમાં, તો આપણે એની લિંક નાખીશું. જે પણ મિત્રો રહી ગયા હોય એ પણ તમે જોડાઈ શકો છો કે ભવિષ્યમાં ટેટ વનની અંદર ભરતીઓ આવવાની છે. કદાચ તમારી હજુ ઉંમર બાકી હોય ને તમે હોય તો તમે હજુ પ્રયત્ન કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ છથી આઠની, તો છથી આઠની પણ એ મીડિયા દ્વારા એવી માહિતી મળેલી છે કે હવે જે તપાસની કામગીરી પૂરી થઈ છે, હવે કમિટી જે છે એ બેથી ત્રણ દિવસની અંદર જે છે એ પોતાનો જે રિપોર્ટ જે છે એ રિપોર્ટ એ રજૂ કરવાની છે અને પછી એ છથી આઠની ગાડી જે છે એ ફરીથી પાટા ઉપર ચડી જશે. એટલે જે કંઈ પણ નિર્ણય લેવાશે એ નિર્ણય બધાએ માન્ય રાખવો પડશે. તો જે પણ ડોક્યુમેન્ટો મંગાવ્યા હતા એની ચકાસણીને બધું કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. તો એવી જાણકારી મળેલી છે કે ભાઈ બેઠક કરી અને પછી આગળ નિર્ણય લેવામાં આવશે. તો ઘણા લોકો એવી કોમેન્ટ કરશે કે ક્યાં સુધીમાં થશે, ક્યારે થશે, તો એની એક્ઝેક્ટ માહિતી તો કોઈની પાસે ના હોય, પણ આશા રાખીએ કે પહેલી સપ્ટેમ્બર પછી આ જે છે છથી આઠનું કામકાજ જે છે એ ચાલુ થઈ જાય એવો આપણે આશાવાદ છે. અને બધા ઉમેદવારોની આપણે જે પણ છથી આઠના ઉમેદવારો છે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે, હવે એ એકલા એકલા જ બાકી રહી ગયા છે, તો જલ્દીથી ઓર્ડર મળે એમને પણ એવી આપણે આશા વ્યક્ત કરીએ છીએ. તો વીડિયો દ્વારા તમને માહિતી આપણે પૂરી પાડી છે અને પાડતા રહીશું. આવતીકાલે જે છે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થીની તમામને શુભકામનાઓ. આવતીકાલે જિલ્લા પસંદગીમાં પણ રજા છે, બે દિવસ રહ્યા છે, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ. જે પણ ઉમેદવારો લાગ્યા છે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જે રહી ગયા છે તેમને પણ શુભેચ્છાઓ કે નજીકના સમયમાં લાગી જાય. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું ભૂલતા નહીં અને સારી કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત, thank you.